આ આંદોલન અમારું કોંગ્રેસ માટે નથી ભાજપ માટે નથી બે સમાજ વચ્ચે નથી માત્ર વ્યક્તિ માટે છે પદમીજાં કદાચ બોલ્યા હોય તો એનું વ્યક્તિગત નિવેદન હશે ડાંગ પંચમહાલ સાબરકાંઠા બનાસકાંઠા રાજકોટ જામનગર સુદ્રનગર કચ્છ વીગેરે જિલ્લાઓમાંથી સ્વયંભૂત જે સંસ્થાના હોદેદારો આવ્યા હતા કોઈપણ જાતના આમંત્રણ વગર મેસેજ કર્યો તો એક મેસેજથી આ લોકો બધા આવ્યા અને કાલે અમારે સંકલન સમિતિ જે બાણું સભ્યની હતી એનો આંકડો કાલે પાંચસો ઉપર પહોંચ્યો છે અને અંદાજીત તો કાલે એક નિર્ણય લેવામાં આવ્યો છે કે પાર્ટ વનના જે કાર્યક્રમ પૂરા થયા એ આપ જાણો છો કે તાલુકે તાલુકા આવેદનપત્રો આપ્યા જિલ્લાના સંમેલનો કર્યા અમુક જિલ્લાના સંમેલનો બાકી છે એમાં મહત્વના જિલ્લાના સંમેલનો જે બાકી છે જેમાં મેઇન કહી શકાય આણંદ અને બરોડા કે જ્યાં નવ લાખ ક્ષત્રિયોનું વોટિંગ છે ખાલી આણંદમાં છ લાખ છે એ આણંદની મહાસભા અને સંમેલન ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે અને ફરીવાર એવું લાગશે ત્યારે મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત ત્રણ સંમેલનો કમકન જિલ્લાને ભેગા કરીને આપવામાં આવશે કાલે જે રણનીતિ ઘરાણી છે એના જે મુદ્દાઓ છે એ અમુક મુદ્દાઓ અમારા ટીકુભાઈ રજૂ કરશે રાજભાભાઈ રજૂ કરશે આરડી જાડેજા રજૂ કરશે હું તમને હાઇલાઇટ આપી દઉં કે અત્યાર સુધી અમારું જે મહાયુદ્ધ હાલતું હતું એ અમારું ધર્મયુદ્ધ હતું એ અમારું કર્મયુદ્ધ હતું એક રાજપૂતાની અસ્મિતાનો છ થતો તો એનું યુદ્ધ હતું ભગવાન કૃષ્ણએ પણ એક દ્રૌપદી માટે મહાભારતનું સર્જન કર્યું એમાં તો અમારી તમામ રાજપૂતાણી કે જેનો ગૌરવંતો ઇતિહાસ એની ટિપ્પણી સાંખી ન લેવાય અને ચલાવી પણ ન લેવાય અને માફી પણ ના આપી શકાય એવી ટિપ્પણી જે કરવામાં આવી એ બદલ અમે છેલ્લા વીસ દિવસથી સરકારને નમ્ર નિવેદન કરીએ છીએ શ્રી પરસોત્તમભાઈ રૂપાલાને પણ સમજાવીએ છીએ કે સત્તાનો આટલો મોહ ન રાખો ક્ષત્રિય સમાજમાં આટલો રોષ છે આ રોષ તમે જુઓ ભાજપને કેટલું નુકસાન જશે એ તમે તમારી સરકાર સામે જુઓ તમારા સરકારને તો વફાદાર રહ્યો અમને ન રહ્યો તો કાંઈ નહીં બીજું અમારી જે લડાઈ છે એ માત્ર ને માત્ર ઓપરેશન રૂપાલા અને ઓપરેશન જે અમારું છે એ વ્યક્તિ સામે છે કોઈ બે સમાજ વચ્ચે નથી સરકાર અને અમારી વચ્ચે નથી એટલે અમે પરસોત્તમભાઈને સમજાવતા હતા પછી સરકારને પણ સમજાવતા હતા સરકારે અમારી વાત છેલ્લા વીસ અમે ઘણી બધી મીટિંગો કરી અમારા પૂર્વ મંત્રીઓ ચાલુ મંત્રીઓ બાર બાર જણાની કમિટી સરકારને મેળવી છે અમને સમજાવવા આવી છે ત્યારે અમે એક જ વાત કરી છે કે અમને સમજાવવાની જરૂર નથી તમે રૂપાલા સાહેબને સમજાવો રૂપાલા સાહેબનો આટલો બધો મો અને આ સ્વાર્થ શા માટે કે સમગ્ર એક વ્યક્તિ માટે સરકારને પણ ગમે તેટલું નુકસાન થાય તો એ સમજાતું નથી કે સરકાર અમારી પણ વાત નથી સુકાતા શા માટે આજ પણ અમારો મુદ્દો એ છે કે અમે વચ્ચે ચાર દિવસનો ટાઈમ આપ્યો એ ચાર દિવસનો બ્રેક નહોતો પણ અમે ચાન્સ આપ્યો છે કે સોળ તારીખે ફોર્મ ભર્યું ઓગણીસ તારીખે તમે પાછું ખેંચી લો એ અલ્ટીમેટમ આપ્યું પંદર તારીખે રાત્રે અમને બોલાવવામાં આવ્યા માન્ય મુખ્યમંત્રીશ્રી પાટિલશ્રી અને ગ્રહ સચિવશ્રી સંભીર સાહેબ એની હાજરીમાં પણ અમે રાતે બારથી બે મીટીંગ કરી ત્યાં પણ અમે રજૂઆત કરી ત્યાં પણ અમે બે હોદ્દેદારો પચીસ જણા એ સરકાર બાર વાગે મળવા ગયા હતા એનું મહત્વ હું હશે આપ કલ્પના કરો કે રાતે બાર વાગે શું કામ સવારે પણ મિટિંગ થઈ શકતી હતી સવારે પરસોત્તમભાઈ રૂપાલીને ફોર્મ ભરવાનું હતું ફોર્મ ભરવામાં અમારો કોઈ કાર્યક્રમ નહોતો ભલે ફોર્મ ભરે અને પછી ખેલ બતાવીને પાછું ખેંચે પણ એ કરવામાં ના આવ્યું એટલે અમે ગઈકાલે જાહેર કરી દીધું કે હવે સરકાર પણ આપણી વાત નથી માનવાની પરસોત્તમભાઈ નથી માનવાના એટલે સરકારશ્રીને પોતાનું અમારે આપ જાણો છો કે છત્રીય સમાજ ભાજપ સાથે રહ્યો છે અત્યારે પણ સિત્તેર થી એસી ટકા છે છતાં છત્રીયનું આવું અપમાન થયું હોય છતાં સરકાર આવડો મોટો રોષ હોય ક્ષત્રિય સમાજમાં તો પણ અમારી આ કઈ માંગણી નથી અમે કોઈ ટિકિટ નથી માંગી કે લોકસભાની ટિકિટ રાજકોટમાંથી છત્રીયને આપો કે ગુજરાતમાં ક્યાંય પણ આપો ટિકિટ તો આપ જાણો છો કે છેલ્લા વીસ વર્ષથી ક્ષત્રિયને લોકસભાની ટિકિટ નથી મળતી એક નાનું એવું આપી દે છે ટુકડો રાજ્યસભાના એ પણ છ મહિના પહેલા છેલ્લે અમારા સાંસદ રાજેન્દ્રસિંહ રાણા હતા ત્યાર પછી ક્યારેય ટિકિટ આપવામાં આવી નથી ક્ષત્રિયને કેટલો અન્યાય થાય છે એ જાણો છો પણ અન્યાય અમે અમે કોઈ દિવસ માંગણી નથી કરી કે અમને એક ટિકિટ પણ કેમ નહીં પાંચસો ને બાહ રજવાડાનો આવડો ભોગ છે આ દેશને એક બનાવવા માટે પાંચસો રજવાડાનું મ્યુઝિયમ પણ નથી મળ્યું એ પણ ઘણા ટાઈમથી અમારી માગણી છે આજ દિન સુધી અમારી કોઈ પણ માગણી સ્વીકારવામાં નથી આવી પણ અમે માગતા નથી આપવા વાળો આ ક્ષત્રિય સમાજ છે જો પાંચસો ને બાહ રજવાડા આપી દીધા હોય તો પછી બીજી તો વાત જ ક્યાં કરવાની રહી ભાજપ અમારું સમર્થન અત્યારે કાલે એવું જાહેર થયું છે કોંગ્રેસ ભાજપ કે ક્ષત્રિય સમાજ આ ત્રણ વચ્ચે કોઈ લડાઈ નથી પણ અમારી માગણી સ્વીકારવામાં નથી આવી એટલે અમે સમાજ અન્ય સમાજ અઢારે સમાજને એવું કહેશું કે ભારત ભાજપ વિરુદ્ધ મતદાન કરવું છે અને એનો હરીફ ઉમેદવાર હરીફ ઉમેદવાર જે હોય એ ઓટોમેટિક ખ્યાલ આવી જશે પણ અમારે એવી કોઈ ટિપ્પણી માટે પડું કારણ કે આ આંદોલન અમારું કોંગ્રેસ માટે નથી ભાજપ માટે નથી બે સમાજ વચ્ચે નથી માત્ર વ્યક્તિ માટે છે પદમીજાં કદાચ બોલ્યા હોય તો એનું વ્યક્તિગત નિવેદન હશે એ અમારો હેતુ એવો હતો કે બેલેટ પેપર ઉપર ચૂંટણી થાય પણ એ પછી તમામ માહિતી મેળવી ત્યારે જણાવવામાં આવ્યું કે ચૂંટણી પણ રદ ન થાય અને બેલેટ પેપર ઉપર પણ ન થાય તો એટલી બધી શક્તિ અમારે એમાં વેડફી નાખવી પછી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય કે રાજકોટમાં ચારસો રાજપૂતાણી ઉભા છે તો રાજપૂત સમાજના રોષ એટલો છે કે રાજપૂતાણીનો મત આપવા માંડે તો પાંચ પાંચ દસ દસ હજાર મત લઈ જાય તો મત ડિવાઈડ થઈ જાય આપણે તો એક વ્યક્તિ સામે બરાબર છે એક જ વ્યક્તિને મત આપવાનું એલાન કરવાનું છે અને એ પણ અમે ખુલ્લી જાહેર કરશું એવું નથી પણ હરીફ ઉમેદવાર કોણ છે એ પ્રજાને ખબર છે આપને ખબર છે અને મને પણ ખબર છે પણ કાલે જે નીતિ નિયમોમાં સંકલન સમિતિમાં જે નિર્ણયો લેવાના છે એ નિર્ણયોને આધીન રહીને અમારે બોલવાનું હોય ને કહેવાનું હોય આજ પણ હું કહું છું આજ પણ છેલ્લી વિનંતી ભાજપ સરકારને કરું છું કે હજી બાવીસ તારીખ સુધીમાં જો રૂપાલા સાહેબ પોતાનું ફોર્મ પાછું ખેંચી લઈએ પોતાની સ્વેચ્છાએ અથવા સરકાર ખેંચાવે એ એમનો પ્રશ્ન છે તો પણ અમને કોઈ તકલીફ નથી મીડિયા દ્વારા જ સંદેશો આપશું બીજો કોઈ સંદેશો તમે માનતા નહીં કે આમાં ભાગલા પીડા છે ભાગલા પીડા જ નથી કાલે બાણુ સમિતિના સભ્યો હતા એની બદલે કાલે પાંચસો થયા અને ક્ષત્રિય સમાજના બે ભાગ નથી પીડા એક વ્યક્તિ એમ કે ભાગલા પડી ગયા એ વ્યક્તિ તો કોઈ પણ સ્ટેટમેન્ટ આપી શકે લાખો રાજપૂતો છે એમાં પાંચ વિઘ્ન સંતોષી પણ હોઈ શકે એ પણ સ્ટેટમેન્ટ આપી શકે અને એક વ્યક્તિ સ્ટેટમેન્ટ આપે એ રીતે સમાજને નથી કરવાનું સમાજ એટલે સંકલન સમિતિ અને સંકલન સમિતિ એટલે સમાજ જયારે સંકલન સમિતિને સમાજને માન્ય છે તો સમાજ છે એ ભગવાન છે ને સમાજથી મોટું કોઈ નથી હોતું યુવરાજસિંહનું નિવેદન વ્યક્તિગત નિવેદન છે એ કોર કમિટીમાં નથી અને સંકલન સમિતિમાં પણ નથી અને એ રાજકીય માણસ છે રાજકીય સ્ટેટમેન્ટ કંઈ પણ આપી શકે અમારી જે સંસ્થા છે એમાં એક પણ રાજકીય માણસ હોય તો બતાવો અત્યારે તો હળા પાંચસો થયા પણ બાણુમાંથી કોઈ નતો અને ભાગલા પાડવાની વાત કરે તો મીડિયા આક્ષેપ તો જો થતા હોય હમણાં ઘણા ટાઈમ આક્ષેપ થાય છે કે કોઈક બે બહેનોએ કોઈક બે ભાઈઓ એક પોલીસ અધિકારી એ પૈસા લીધા છે તો ખરેખર નામ જાણક કરવા જોઈએ આવી શંકા શું જો સાચી માહિતી છે તો નામ આપો બે બહેનો ના બે ભાઈઓ ના પોલીસ અધિકારીના એ ખુલ્લા પડી જશે અને અમને પણ વાત કરવાનો આનંદ થશે કે આ છે એ ગદારો જો પૈસા લીધા હોય તો એ ક્ષત્રિય સમાજમાં નથી અને છે તો એ વિઘ્ન સંતોષી અમારા ક્ષત્રિય સમાજમાં ન હોઈ શકે એવી અમે ખુલ્લી ચેલેન્જ પાડી હતી અત્યારે ક્ષત્રિય સમાજ એક જ છે આપ જોવો છો જે સમગ્ર ગામમાં ગલી સુધી ઘર સુધી બરાબર એક જ રોષ છે આ રોષ અમારો નથી અમે તો પ્રતિનિધિ જ અને સમાજની વાચા અમે ત્યાં પહોંચાડી સરકારમાં પહોંચાડી ખરેખર જોવા આ સંકલન સમિતિ ન હોય અને ગામે ગામ યુવાનોનો જે રોષ છે ને દોષ છે એનું પરિણામ ન કલ્પી શકાય એવું આવે તો અમે તો એને સમજાવીએ છીએ આપીએ છીએ કે કાયદાની મર્યાદામાં રહીને આંદોલન કરવાનું છે અમે એ દરબારું નથી ભાંગફોડ કરીને એસી બસના કાચ તોડીએ મિલકતને નુકસાન કરીને સરકારની મિલકત નુકસાન કરીને આ બધા એવી રાહ જોઈને બેઠા છે જો એવું કરે તો અસંખ્યની ધરપકડ થાય આંદોલન કચરાઈ જાય અમે એવું કાંઈ નથી કરવાના અમે બૌદ્ધિક કાર્યથી બરાબર છે દરેક કાર્ય કરશું અને સહમતીથી કરશું સમાજની વાચા આપતું કરશું અને એમાં પોલીસ વિરુદ્ધ કે કાયદાની વિરુદ્ધ એક પણ કાર્ય નહીં થાય એની હું ગેરંટી આપું છું જ્યાં સુધી હું મારા સમાજને સમજુ છું એને અમારા સમર્થનમાં લાવવાય નથી એને ધર્મસંગઠનમાં મુકવાય નથી એ ભાજપ પાસે તો ભાજપને વફાદાર વફાદારી બરાબર છે અમે એક પણ વાર એમને નિવેદન આપવાનું નથી કીધું રાજા મહારાજાઓ પણ સ્વયંભૂત આવ્યા છે પરસોત્તમભાઈએ ત્યાં રાજસ્થાન પણ ટ્રાય કરી છે કે શરીરજીને લઈને પણ રાજાઓ નહીં હું તો ત્યાં સુધી કહી શકું કે અત્યારે કૃષ્ણ ભગવાન આવે ને તો એના આ સમાજ વિનંતી કરે કે જે દ્રૌપદીની હાલત થઈ હતી મહાભારતમાં એવી ટીપ્પણી આને કરી છે તો હે ભગવાન કૃષ્ણ આને સદબુદ્ધિ આપો અને આને સમજાવો મહાભારતના યુદ્ધમાં જેમ અર્જુનને ગીતા ઉપદેશ આપ્યો એમ પરસોત્તમભાઈને આપો એવું અમે ભગવાનને પણ નમ્ર નિવેદન કરીએ રોષ છે આ સામાજિક રોષ છે બેનોધિકારીઓ ટિપ્પણી કરી છે આમાં વ્યક્તિગત નિવેદનો માન્ય રિયે નહીં કોર કમિટી સમાજ સ્વીકારતો હોય અને મારા જો એક માણસ એનો વિરોધ કરે તો મારું પણ કઈ ના આવે આ સમાજ અત્યારે મારું પણ માની લે એવું ના માનતા અને સમાજમાં આટલો બધો રોજ છે એ કોઈ એક છે છે કે સમાજ ભેગો થયો ના સ્વયંભૂત આ જે સંમેલન છે એ આપણે જોયું છે કે દહ કિલોમીટર ટ્રાફિકની લાઇન જામ હતી અને સ્થળ સુધી નથી પહોંચી ગયા અને પાંચ લાખ માણસથી વધુ માણસ આવ્યા છે એ સ્વયંભૂત આવ્યા છે એની જ્યાં રણનીતિથી તમને વાત કરું છું જીતી હાર જીત છે એ તમે જે વાત કરો છો તો છે તો અને જો જો યુદ્ધમાં કોઈ પણ યુદ્ધમાં તમે એવો વિચાર કરો કે આ યુદ્ધ આપણે જીતી જવાના છે હારી જવાના છે હાર જીત તો વિધાતાની લીધી છે ખેલદીલી હોવી જરૂર છે ક્રિકેટમાં પણ એક કોઈ પણ એક ટીમ છે જીતે છે ને એક હારે છે તો અમારું આ હાર જીતનું યુદ્ધ નથી અમારું આ ધર્મ યુદ્ધ છે આ અમારું કર્મ યુદ્ધ છે અમે ભગવાનને સાક્ષીએ રાખી દ્વારકાધીશને સાક્ષી રાખી શ્રી રામ ભગવાનને સાક્ષી એ રાખી કારણ કે અમે તો ભગવાન રામના પુત્ર છીએ કૃષ્ણ ભગવાનના સિદ્ધિ લીટીના વારસદાર છીએ અમે અમે મર્યાદામાં રહીને જ વાત કરશું મર્યાદામાં રહીને જ અમારું યુદ્ધ લડશું અને આ યુદ્ધ એવું હશે કે જે મહાભારતનું હથિયારથી હતું એમ નહીં બરાબર છે કલમથી યુદ્ધ લખશું બૌદ્ધિક થી અમે યુદ્ધ લડશું અને એ યુદ્ધનું અમને પરિણામ મળશે ચોક્કસ મળશે આઠ જિલ્લામાં તો અમે તમને છાતી ઠોકીને કહીએ કે જ્યાં ત્રણ ત્રણ લાખ ઉપર મેં જેમ કીધું આણંદમાં છ લાખ છે બરાબર છે એમાં આઠ સીટ ઉપર અમે ચોક્કસપણે હાર આપી શકશું બરાબર છે અને એ એટલા માટે વિશ્વાસ કહી છી કે ત્રણ લાખ છે અમે એક યુવાનને ટાર્ગેટ આપ્યો છે કે તમે પાંચ મત તો લાવી શકો ને બરાબર છે તો એ પચાસ લાખ વાળા રાજપૂતો દોઢ કરોડ ત્રણ મત લઈ આવે તો દોઢ કરોડ થાય તો એવા તો કોઈ પણ રાજપૂત અમને સમજાવવામાં આવ્યું છે કે તમારો મિત્ર હોય તમારો પાડોશી હોય આજુબાજુમાં શેરી ગલીમાં રહેતો હોય તમારી સાથે ધંધામાં જોડાયેલો જે કાંઈ હોય એને આ વખતે તમે કઈ શકો કે ભાઈ અમારા નહી આપણા બેનું દીકરીનો પ્રશ્ન છે અને અમે તો તમારું પ્રજાનું રક્ષણ કરવા માટે ગૌરક્ષા માટે માટે દેશની રક્ષા કરવા માટે આટલા બધા બલિદાનો આપ્યા છે ગામે ગામ છે તો તમે અમારી સાથે સંકલનમાં જોડશો કે નહીં સંકલન ને જોવાનું છે મારું વ્યક્તિગત ના ચાલે પદની બા સામેથી આવે કે મને આમાં તમે રાખો તો વાંધો ન હોય પણ એવી રીતે ક્યારેય નથી આવ્યા જો ગઈકાલે આવ્યા હજી અંદર તમારા મીડિયાને આવવાનું હતું ક્યારે કાર્યક્રમ પૂરો થાય ક્યારે